આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચે આપેલ પ્રક્રિયાઓમાંથી વિલોપન દ્વારા આલ્કીન ન બનાવી શકાતો હોય તેવી પ્રક્રિયાઓ જણાવો. તો અહીંયા આપણને એ, બી, સી, ડી અને ઈ આ પ્રક્રિયાઓ આપેલી છે અને આ પ્રક્રિયાઓમાંથી કઈ પ્રક્રિયા દ્વારા આલ્કીન ન બને એવા એવી પ્રક્રિયાઓ સિલેક્ટ કરવાની છે અને એ પ્રક્રિયાઓને આધારે આપણી પાસે વન, ટુ, થ્રી અને ફોર આ ચાર ઓપ્શન છે, જેમાંથી સાચો ઓપ્શન પસંદ કરવાનો છે જેનાથી આલ્કીન ન બનતો હોય. તો આપણે એક પછી એક તમામ પ્રક્રિયાઓ છે એની મુખ્ય નિપજ છે એ સોલ્વ કરશું કે કોણ આમાં મુખ્ય નિપજ તરીકે મળે. તો જોઈએ આપણે પ્રક્રિયા પહેલી. તો પ્રક્રિયા પહેલીમાં આપણને એક આપેલો છે બ્રોમિન, જે કાર્બન કાર્બનની શૃંખલા સાથે જોડાયેલો છે, એટલે કે આલ્કાઇલ હેલાઇડ, અને કોની સાથે પ્રક્રિયા કરાવવાની છે? એનએઓઈટી. હવે એનએઓઈટીને આપણે થોડું સમજી લઈએ. ઈટી એટલે ઇથાઇલ. તો આપણી પાસે C H three C H two O H કોણ હોય? ઇથેનોલ હોય, અને એની આપણે સોડિયમ સાથે રિએક્શન કરાવીએ તો એવા કેસમાં એસિડ બેઝ રિએક્શન થઈ જાય અને C H three C H two O N A sodium alkoxide બની જાય અને અહીંયા સોડિયમ ઇથોક્સાઇડ કહીશું સ્પેશિયલી આને, અને એચ ટુ વાયુ છે એ મુક્ત થઈ જાય, એચ ટુ વાયુ છે મુક્ત થઈ જાય. ઇથેનોલમાં આ જે હાઇડ્રોજન છે એ ઓક્સિજન સાથે જોડાયેલો છે, જે કહેવાય એસિડિક હાઇડ્રોજન, જે દૂર થઈ જાય અને એની જગ્યાએ એને પ્લસ જોડાઈ જાય અને હાઇડ્રોજન છે એચ ટુ વાયુ સ્વરૂપમાં મુક્ત થઈ થઈ જાય. તો આ જે મળે છે એસિડ બેઝ રિએક્શનથી મળતો કોણ છે? ક્ષાર. ક્ષારમાં ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ અને આના ઉપર પોઝિટિવ ચાર્જ છે, બરાબર? તો આને કહીશું સોડિયમ ઇથોક્સાઇડ ઓ માઇનસ અને એને પ્લસ. અને એવું જ આપણે જોઈએ તો ઓપ્શન ત્રણમાં પણ આપેલું છે એનએઓએમઈ. તો આ કેસમાં શું થાય? તો આપણી પાસે સોડિયમ મિથે મિથોક્સાઇડ આપેલો છે, કઈ રીતે બનેલો હોય? તો આપણી પહેલાં પાસે આપણી પાસે પહેલાં મિથેનોલ છે. મિથેનોલની આપણે સોડિયમ સાથે રિએક્શન કરાવીએ તો સોડિયમ સાથે રિએક્શનથી ફરીથી શું થાય? એસિડ બેઝ રિએક્શન અને મળે C H three O N A sodium methoxide અને હાફ એચ ટુ છે એ દૂર થઈ જાય, એટલે લિબરેટ થઈ જાય. તો અહીંયા પણ C H three O N A, તો આ પણ એક પ્રકારનો કોણ છે? ક્ષાર, જેના ઉપર નેગેટિવ અને પોઝિટિવ ચાર્જ હશે. ઓકે, તો અને અલગ રીતે લખીને આપ્યું છે સી એચ થ્રી એટલે એમઈ, તો એમઈ ઓ એન એ, અને આમાં એને આગળ લખ્યો છે અને આ જ રીતે અહીંયા આને કહેવાય ઈટી ઓ એન એ. તો જનરલી આ રીતે લખીને આપ્યું હોય તો આપણે ધ્યાનમાં રાખવાનું છે આ કોણ છે? ક્ષાર, આના ઉપર નેગેટિવ ચાર્જ, આના ઉપર નેગેટિવ ચાર્જ હોય. નેગેટિવ ચાર્જ હોવાથી આને પ્રબળ બેઝ તરીકે કન્સિડર કરવામાં આવે છે. કોને? E T O minus, E T O minus જે હાજર છે અને એમઈ ઓ માઇનસ, આ બંને કોણ છે? પ્રબળ બેઝ. અને પ્રબળ બેઝ હશે તો વિસ્થાપન વિરુદ્ધ વિલોપનમાં વિલોપન છે વધારે થાય, એટલે કે એલિમિનેશન વધારે થશે. તો એલિમિનેશનના ચાન્સીસ જોઈએ તો અહીંયા બ્રોમિન જે કાર્બન સાથે જોડાયેલો છે એ આલ્ફા કાર્બન, બાજુવાળા એક અને બે, બે બીટા કાર્બન છે, તો બંને ઉપરથી હાઇડ્રોજન દૂર થઈ શકે અને બીટા વિલોપન પ્રક્રિયા એટલે કે ડીહાઇડ્રોહેલોજિનેશનથી અહીંયા આપણને શું મળી શકે? આલ્કિન મળી શકે. તો જોઈએ આમાં આપણને આલ્કિન કયો મળશે. તો આ જે કાર્બન હતો એ બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન છે અને ઉપરથી જો અહીંયાથી જો હાઇડ્રોજન દૂર થાય તો આપણને એક નિપજ આવી મળશે. પ્લસ બીજી નિપજ જોઈએ આપણે, અહીંયા બ્રોમિન જોડાયેલો હતો અને હાઇડ્રોજન જો નીચેથી દૂર થાય તો પાઈ બોન્ડ અહીંયા આવશે, બીજી નિપજ અહીંયા મળશે. ઓકે, તો અહીંયાથી આલ્કિન બની શકે છે, તો એથી આલ્કિન બની શકે છે. આમાં મુખ્ય નિપજ કઈ હશે જે પૂછ્યું હોય તો આને આપણે આલ્ફા એચ કન્સિડર કરી લઈએ તો અહીંયા પાઈ બોન્ડ છે એની બાજુવાળા એક, બે અને ત્રણ, ત્રણ કાર્બન છે જેને આલ્ફા કાર્બન કહેશું, જેમાં એક, બે, ત્રણ, ચાર અને અહીંયા ત્રણ, એટલે કે આલ્ફા એચ કેટલા આવેલા હશે? સાત. અને જો અહીંયા પાઈ બોન્ડની બાજુવાળા કાર્બન ગણીએ તો એક અને બે, બે જ કાર્બન છે, જેમાં એક, બે અને ત્રણ, ત્રણ આલ્ફા એચ આવેલા હશે, બરાબર. તો અહીંયા આલ્ફા એચ ઓછા હોવાથી આ ઓછી સ્થિર છે અને આલ્ફા એચ વધારે હોવાથી આ વધારે સ્થિર છે, તો આ જ કોણ હશે? મુખ્ય નિપજ હશે. પણ અહીંયા આપણને પ્રક્રિયા એની મુખ્ય નિપજ નથી પૂછી, આપણે તો થોડી અલગ વાત કરી, પણ આલ્કિન મળશે. અહીંયાથી શું મળશે? આલ્કિન મળશે. આલ્કિન ન બની શકતો હોય એવી પ્રક્રિયા જણાવવાની છે, તો એ પ્રક્રિયા તો ઓપ્શનમાં હોવી જ ના જોઈએ અને એ હોય એવો એક જ ઓપ્શન છે, બરાબર. તો આ ત્રીજો આપણો આન્સર હોઈ શકે નહીં, તો ત્રીજાને આપણે કેન્સલ આઉટ કરી દઈશું. તો આપણે જોઈએ હવે બી. બીમાં આપણી પાસે કોણ આપેલું છે અહીંયા? કેઓએચ. આપણને કેઓએચ પણ કેવું આપ્યું છે? એ ક્યુ, એટલે કે કેઓએચનું જલીય દ્રાવણ આપેલું છે. તો કેઓએચનું જલીય દ્રાવણ આપેલું હોય તો એ ફેવર કરે કોની? વિસ્થાપનની, વિલોપનની નહીં, વિસ્થાપનની. એટલે કે અહીંયા જે બીઆર છે એનું વિસ્થાપન ઓએચ માઇનસ વડે થઈ જાય, એવી આની ફેવર કરે. પણ જો આ અહીંયા જ આપણને શું આપેલું હોત? કેઓએચ, પણ કેવો? આલ્કોહોલિક કેઓએચ આપેલો હોત તો એમાં શું થાત? વિલોપન વધારે થાત, એટલે કે એલિમિનેશન વધારે થાત અને અહીંયાથી હાઇડ્રોજન બાજુના કોઈ એક ઉપરથી, સોરી, અહીંયાથી હેલોજન અને બાજુના કોઈ એક ઉપરથી હાઇડ્રોજન દૂર થઈને આપણને આલ્કિન મળી જાત. પણ અહીંયા જલીય દ્રાવણ આપેલું છે તો અહીંયા શું થશે? વિસ્થાપન થશે અને વિસ્થાપનથી આપણને જે નિપજ મળશે, બરાબર, તો એ આ મળશે C H three C H two, બ્રોમિનનું વિસ્થાપન થઈ ગયું ઓએચથી, આલ્કિન મળ્યો નહીં. That means alkene ન મળતો હોય એવી પ્રક્રિયા બી છે અને બી તો આપણો આન્સર હોવો જ જોઈએ. તો ઓપ્શન ત્રણ નીકળ્યો છે ખાલી, બાકીના તમામમાં બી છે, તો આપણને અહીંયાથી વધારે કોઈ ફાયદો દેખાયો નહીં.
તો પ્રક્રિયા સી જોઈએ. પ્રક્રિયા સી પ્રક્રિયા સીમાં આપણને શું આપેલું છે? N A O M E. આપણે અગાઉ ડિસ્કસ કર્યું એ પ્રમાણે આના ઉપર નેગેટિવ ચાર્જ હોય, પ્રબળ બેઝ કન્સિડર કરવામાં આવે તો આ વિસ્થાપન વિરુદ્ધ વિલોપનને ફેવર કરે. તો આ હેલોજન જેની સાથે જોડાયેલો છે એ કાર્બન થઈ ગયો આલ્ફા, બાજુવાળા ત્રણ કાર્બન ત્રણે ત્રણ કેવા છે? આઈડેન્ટિકલ, સમાન છે. એક ત્રણે ત્રણ કેવા છે? બીટા કાર્બન છે. આલ્ફાની બાજુવાળા એક બે ત્રણ બીટા. ક્યાંય પણથી હાઇડ્રોજન દૂર કરશો આપણને એક જ પ્રકારની નિપજ મળશે, બરાબર, જે કંઈક આવી હશે. ઓકે, અહીંયા શું, અહીંયા માની લો કે બીઆર જોડાયેલો હતો અને આના ઉપરથી હેલોજન દૂર થઈ ગયો, બરાબર, તો અહીંયાથી આલ્કિન મળે. તો અહીંયા સીથી આલ્કિન મળે છે, તો આલ્કિન ન મળતો હોય એમાં સી આવવો જોઈએ નહીં. તો ઓપ્શન ટુમાં ખાલી સી છે તો ઓપ્શન ટુ પણ નહીં આવે. તો ઓપ્શન ટુને આપણે કરીએ કેન્સલ. ઓપ્શન ટુ અને થ્રી બંને આ ઓપ્શન આપણા આન્સર હોઈ શકે નહીં. હવે આપણે ફોકસ કરશું ડી ઉપર. તો ડી ડીમાં આપણને શું આપેલું છે? ફિનોલ. અને અહીંયા શું આપેલું છે? Sodium dichromate H two S O four, એટલે કે એસિડિક માધ્યમમાં. એસિડિક માધ્યમમાં ડાયક્રોમેટ, એસિડિક માધ્યમમાં હા સોડિયમ ડાયક્રોમેટ આપેલું હોય તો ભલે અને પોટેશિયમ ડાયક્રોમેટ આપેલું હોય તો ભલે. Ultimately C R two O seven two minus acidic માધ્યમમાં પ્રબળ ઓક્સિડેશન કરતા છે અને એ સીઆર થ્રી પ્લસમાં કન્વર્ટ થઈ જાય. ઓક્સિડેશન આંક પ્લસ સિક્સમાંથી પ્લસ થ્રીમાં કન્વર્ટ થાય, પોતે રિડક્શન પામે અને પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી ફિનોલનું ઓક્સિડેશન કરી દેવે, બરાબર. તો ફિનોલનું ઓક્સિડેશન થઈને ડાયક્રોમેટ આયન વડે આપણને જે નિપજ મળે છે એ હશે બેન્ઝોક્વિનોન. તો અહીંયા બેન્ઝોક્વિનોનનું સ્ટ્રક્ચર કંઈક આપણને આવું દેખાય. આ થાય બેન્ઝોક્વિનોન, બરાબર. તો બેન્ઝોક્વિનોન આપણને અહીંયાથી મળે છે. અને જો પ્રક્રિયા ઈ જોઈએ તો પ્રક્રિયા ઈમાં કોણ છે? થ્રી ડિગ્રી આલ્કોહોલ, બરાબર, અને copper five seventy three kelvin. આ કોણ છે? એક પ્રબળ ઓક્સિડેશન કરતા, સોરી એક ઓક્સિડેશન કરતા છે, નિર્બળ ઓક્સિડેશન કરતા છે, અથવા એને શું કહેવાય? નિર્જળીકરણ કરતા પણ કહી શકાય. પણ થ્રી ડિગ્રી આલ્કોહોલ હોવાથી એનું ઓક્સિડેશન પોસિબલ નથી, પણ અહીંયા તાપમાન સફિશિયન્ટ હોવાથી એ ઊંચા તાપમાને વિલોપન પામે. વિલોપન પામે તો ઓએચ અને બાજુવાળા કાર્બન ઉપરથી એચ દૂર થઈને અહીંયા આપણને આલ્કિન મળી જાય. તો ઇનફેક્ટ આની નિપજ શું હશે? આલ્કિન હશે, જે કંઈક આવી હશે, બરાબર. અથવા તો બોન્ડ લાઇન નોટેશન વગર ડ્રો કરવી હોય તો અહીંયા સી એચ થ્રી બે સી એચ થ્રી જે જોડાયેલા જ છે આ કાર્બન સાથે, તો આટલું લખ્યું છે. અહીંયાથી એચ સોરી ઓએચ અને અહીંયાથી એચ દૂર થઈને શું બની જાય? સી એચ ટુ, બરાબર. આ સેમ નિપજ છે જે આપણને પ્રક્રિયા સીમાં મળતી હતી, બરાબર. તો બંને સેમ જ છે. તો આનાથી પણ આલ્કિન મળે છે, તો ઈથી આલ્કિન મળે છે, ઈ પણ આપણો આન્સર હોવો જોઈએ નહીં. તો ઓપ્શન વન પણ કેન્સલ. અને આપણે જોઈ શકીએ કે બીમાં આલ્કિન નહોતો મળતો અને ડીમાં શું મળે છે? બેન્ઝોક્વિનોન. તો ઓપ્શન ફોર આપણો આન્સર હશે.
બરાબર? તો ઘણી બધી પ્રક્રિયાઓ હતી, આપણે એકવાર ક્વિકલી જોઈ લઈએ. ઓપ્શન વનમાં આપણી પાસે Na plus E T O minus હતું, જે એલિમિનેશનની ફેવર કરે, જેથી આપણને આલ્કિન મળે. કેઓએચનું જલીય દ્રાવણ છે જે વિસ્થાપનને ફેવર કરે એટલે આલ્કિન નહીં મળે. જો આલ્કોહોલિક કેઓએચ હોત તો જરૂર આપણને આલ્કિન મળત. એનએઓએમઈ ફરીથી આ ઓએમઈ માઇનસ છે જે એલિમિનેશનની ફેવર કરે, આલ્કિન મળશે. ફિનોલનું ઓક્સિડેશન સોડિયમ ડાયક્રોમેટ વડે કરીએ એસિડિક માધ્યમની હાજરીમાં બેન્ઝોક્વિનોન મળશે. બેન્ઝોક્વિનોન શું મળશે? બેન્ઝોક્વિનોન, બરાબર. અને આલ્કોહોલ થ્રી ડિગ્રી આલ્કોહોલનું કોપર પાંચસો ત્રેવીસ પાંચસો તોતેર કેલ્વિન તાપમાને એલિમિનેશન થઈને શું મળશે આપણને? આલ્કિન મળશે, બરાબર. તો આ રીતે આપણો આન્સર આવશે ઓપ્શન ચાર. Thank you.